ચીડ્યો અને નીર હિલોળા ખાય કે આજનો લાવો લઈ લેજે, કાલ થતી હોય તે થાય.
ભાઈ
કે દીપકના દો દીકરા, એક તાજસ ને ઉજાસ, ત્યારે એક તો કાળું કરે ત્યારે બીજો કરે પ્રકાશ.
ઉદાસ.
કે ગઢ મેળીને કોંગરો અને નાણો નહીં રહન, કે કીર્તિ કેરા કોટડા કે પાડ્યા નહીં પડન.
ભાઈ ભાઈ પડંત.
પંચ ભગવાન સુરતાને ધ્યાન આપો. ગોમ દાદરા મકવાણા સેદાભાઈ અને બેન શારદાબેન ઓગણે. ગોમ મોટી પાવડથી રાઠોડ સૌરમભાઈના બંને દીકરા રૂડાભાઈ અને મુકેશભાઈ તથા આખો રાઠોડ પરિવાર થઈ અને બેન શારદાને બેન શારદાને મૂર્તવંતી બે નંગ સૂર્ય,
ભાઈ ભાઈ
એક નંગ હાથની વેટી,
બોલો બોલ તમે ઘણા ઉપર
આ એક નંગ લકી, આ એક નંગ હુલરું. સાહેબ કાઢ દો બહાર. એ પંચ ભગવાન સુરતાને ધ્યાન આપો. એક નંગ ચોથ, ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા નગદ રોકડા,
ભાઈ ભાઈ
પંચાવન નંગ કાપડ, એક ગોળું બુઝારું. આ બેન શારદાને કૃષ્ણને પુણ્ય અર્પણ કરે છે.
ભલા રાઠોડ ભલા સગસા વાળો પરિવાર અમરસિંહની કટારી આપણી સુલતાને નમાયો શીશ એ હાડા ત્રણ દડા દીધી રાઠોડ કળની રીત દોઢણા ઉપડા કર્યા દલીદા દોડા ઉમળો ખાતે નંગે રાઠોડા ભલા મકવાણા ભલા ભલા માંડવો ભલા મકવાણા ઘર મોટા પરવારે પખતા અડધાના આખા કરેલા તો ના નખતા અને ભલા મણવર ભલા મારું ભણ તખત બાપા જગસી વાળો પરવાર.
હવે તમારે જેમ હાલવો ને એમ વારા ફરતી હાલો, એટલે આપણે એ રીતે હાલી. લાવો પેલો.